Dwarka today YouTube live અને દ્વારકાના દ્રશ્યો આ બધા લાઈવ નિહારો છો. દ્વારકા જગત મંદિરમાં એક બાજુ ધીમી ધારે વરસાદ છે, બીજી બાજુ ભગવાન દ્વારકાધીશની જે ધ્વજા છે જોવા મળશે. જગત મંદિરના શિખર પરથી dwarka today YouTube આ બધા સમક્ષ લાઈવ છે અને વરસતો વરસાદ જે દ્રશ્યો યુટ્યુબ લાઈવ સંઘ આપને બધાને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો જે રીતે મેઘની મહેર અને ગાજવીજ દ્વારકામાં અને જે રીતનો વરસાદ છે અને દ્વારકાધીશ જગત મંદિર 56 સીડીના દ્વાર પરથી આ બધા સમક્ષ dwarka today YouTube live છે. ઘણા બધા લોકો અમારી સાથે જોડાયેલા છે અને dwarka today યુટ્યુબથી આપને દ્રશ્યો દ્વારકાથી આપને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. તો જે લોકો મારી સાથે જોડાય વધુમાં વધુ યુટ્યુબમાં શેર કરશે વિડીયોને, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખશે, લાઈક કરશે અને જે દ્વારકાનો વરસાદ અને 56 સીડીનો દ્વાર આ બધા મારી સાથે જોડાયેલા છો. શ્યામ નાયાણી છે, શિપ્રાતુલ રાજુ છે, માલાબા મકવાણા છે, એમને મારા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો dwarka today યુટ્યુબથી લાઈવ છે અને 56 સીડીના દ્રશ્યો આપને હું આગળ જઈને બતાવીશ. ખાસ જે રીતના વરસતો વરસાદ દ્વારકામાં મેર હોય, ધીમી ધારે વરસાદ હોય અને dwarka today YouTube સંઘ આપ બધા એ દ્રશ્યો જોઈ શકો છો. ખાસ 56 સીડીનો દ્વાર અને દ્વારકાથી યુટ્યુબ લાઈવ ઓમ થોભાણી થઈને વધુમાં વધુ લોકો જોડાય અને વધુમાં વધુ વિડીયોને શેર કરે. ખાસ જે રીતનો વરસાદ છે હાલ દ્વારકામાં, જે રીતના મેઘની મહેર અને જે આપને હું દ્રશ્યો દ્વારકાથી બતાવી રહ્યો છું. ખાસ હું ગોમતી ઘાટ તરફ પણ જઈશ. વધુમાં વધુ લિંકને ફોરવર્ડ કરશે, વધુ લોકો જોડાય dwarka today યુટ્યુબમાં, એ જ પ્રયાસ છે દ્વારકા ટુડેનો. સબસ્ક્રાઈબ કરે અને વધુ લોકો કોમેન્ટમાં પણ લખે. ખાસ જે લોકો ગોમતી ઘાટ તરફ આપણે જઈ રહ્યા છીએ, દ્વારકામાં હાલ મેઘની મહેર છે. ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, કોમેન્ટ આવી રહી છે અને વિડીયોને શેર પણ કરી રહ્યા છે. તો આપણે ગોમતી ઘાટ તરફ જઈ રહ્યા છીએ અને જે રીતનો વરસાદ દ્વારકામાં છે હાલ, તો આ બધા જોવો છો દ્વારકાથી dwarka today YouTube લાઈવમાં. તો વધુમાં વધુ જે દ્રશ્યો છે દ્વારકાના ગોમતી ઘાટ ઉપરથી આપણે લાઈવ થવા જઈ રહ્યા છીએ અને ખાસ જે દ્રશ્યો આપના સુધી હું પહોંચાડું છું. તો વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશે. મારી સાથે અત્યારે 38 લોકો જોડાયેલા છે. તો વધુમાં વધુ હજી પણ શેરિંગ થાય, વધુ લોકો પહોંચે. આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર, જ્યાં અહીંયા મેઘની મહેર છે. અને હાલ અત્યારે ગોમતી નદીની વાત કરું તો અત્યારે પાણી ભરાવાની શરૂઆત છે. આજ દસમનો દિવસ છે અને 4 2:45, તંદુ 6 અને દોઢ બીજો એટલે 7, 7:30 વાગે, 7:30 વાગે આજના દિવસે ગોમતી નદીમાં કરંટ જોવા મળી શકે છે. સાંજનો સમય છે પાણીનો.
હાલ જે વીજળીના કડાકા ભડાકાનો અવાજ આપ દ્વારકાથી dwarka ટુડે યુટ્યુબ સંઘ લાઈવ જુઓ છો. મારી સાથે 80 લોકો જોડાયેલા છે અને યુટ્યુબ લાઈવથી હું આપને અદ્ભુત નજારો દ્વારકાના દરિયાનો ઓમ થોબાણી સાથે બતાવીશ. જે રીતે ક્યાંક ને ક્યાંક દરિયાના પાણીમાં પણ કરંટ આપને જોવા મળશે. તો ખાસ કરીને કેવું લાગ્યું મિત્રો, આપ કયા ગામથી જોઈ રહ્યા છો, કેટલો છે વરસાદ, કેવો છે વરસાદ, આપ મિત્રો કોમેન્ટ કરશો તો મને પણ વધારે લાઈવ કરવાની મજા આવશે અને આપના સુધી અપડેટ પહોંચાડવાની મજા આવશે. હાલ અહીંયા આવતા જ વરસાદે ક્યાંક ને ક્યાંક ગતિમાં પણ વધારો થયો છે. દ્વારકા ટુડે આપ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાની યુટ્યુબ દ્વારકા ટુડેથી આપને આ સુધી જે દ્રશ્યો હું હાલ બતાવી રહ્યો છું, મારી સાથે અત્યારે 91 લોકો જોઈ રહ્યા છે દ્વારકા ટુડે યુટ્યુબ પર અને લાઇક પણ એટલા બધા લોકોને આવી રહ્યા છે. એકવાર મિત્રોને બધાને રિક્વેસ્ટ છે મારી કે વધુમાં વધુ લોકો લાઇક કરે આ વિડીયોને અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ થાય. તો દ્વારકા ટુડે લાઈવ છે અને ખાસ દ્વારકાની અંદર હાલ ધીમી ધારે વરસાદ, દ્વારકાથી જે અદ્ભુત નજારો આપ ગોમતી નદીનો નિહારો છો, જે રીતના પાણી 111 લોકો મારી સાથે જોડાઈ ગયા છે. પણ મિત્રો વધારેમાં વધારે જો ગમ્યું હોય તો વડોદરામાં પણ ચાલુ છે, રાજુભાઈ એવું કહી રહ્યા છે વરસાદ, શ્યામ નાયાણી, બબુભાઈ બારિયા, પ્રતીક શર્મા, ઘણા બધા લોકો છે. તો વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે કે જે લાઇકનું બટન છે એ લોકો દબાવે, વધુમાં વધુ વિડીયોને શેર કરે. 172 લોકો યુટ્યુબમાં લાઈવમાં જોડાયેલા છે મારી સાથે અત્યારે. દ્વારકાના ગોમતી ઘાટ પરથી હું લાઈવ છું. હાલ દ્વારકામાં ધીમી ધારે વરસાદ જે ચાલી રહ્યો છે અને દ્વારકાના દરિયામાં હાલ અત્યારે પાણી ભરાય છે અને જે રીતના હજી પણ આજનો જે દ્વારકાના દરિયાનો જે રીતનો ટાઈમ હોય છે ભરતીનો ને ઓરતીનો, એ વાત કરી દઉં મિત્રો. તો હાલ દ્વારકાના ગોમતી ઘાટ પરથી આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું. ખાસ જે રીતના એક આજનો સમય છે 7:30 વાગ્યાની ભરતી હશે. દરિયાના મોજાનો કરંટ છે દ્વારકામાં 7:30 વાગે સાંજે અને 7:30 સવારે, એટલે કાલથી પાછી તિથિ બદલે એટલે 8:15 વાગ્યાનો ટાઈમ થાય. જેમ જેમ પૂનમ નજીક આવે એમ પોણો પોણો વધે, એટલે કે 12 વાગ્યા સુધી પૂનમના દિવસે, એકમના દિવસે પોણા વાગે. આ એક હિસાબ છે, એક સાયન્સ છે. તો એ એક દ્વારકાની વાત હોય તો જે લોકોને બહુ ઓછા લોકોને ખબર હશે, તો હું યુટ્યુબના માધ્યમથી દ્વારકા ટુડેથી હાલ શેર કરી રહ્યો છું. મારી સાથે 170 લોકો જોઈ રહ્યા છે. સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ વિડીયોને શેર કરશે. ખાસ જે રીતનો દ્વારકાનો વરસાદ છે, મેં કીધું કે ગતિમાં વધારો થયો એટલે પાણી ભરાવાની હજી છપછડીએ પણ અદ્ભુત નજારો જોવા મળશે. ખાસ આપણે ટ્રાય કરશું કે જે પાણીના વહેણ છે ને, જે મંદિરની અંદરથી નીકળી અને જે ભગવાન દ્વારકાધીશના ચરણથી જે ગોમતી નદીમાં પાણી જતું હોય ને એવા દ્રશ્યો આપના સુધી હું કેદ કરીને ટ્રાય કરીશ. પણ જેટલા પણ મિત્રો જોવા માગતા હોય આવા વિડીયો, તો વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરે અને દ્વારકાની અપડેટ હરેક દ્વારકા ટુડે સંઘ હોય છે, ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. અને જે રીતના આપ જોઈ શકો છો, મેં કીધું કે દરિયાના મોજામાં જે રીતનો કરંટ ક્યાંક ને ક્યાંક જોવા મળશે, તો એક સુંદર નજારો અહીંયા ગોમતી નદીમાં ઘણા લોકો સ્નાન પણ કરી રહ્યા છે, દરિયાના વેવ્સ આવી રહ્યા છે અને જે રીતે ઉપર મેઘની મહેર હોય, વરસાદ ગાજી રહ્યો હોય, દ્વારકાના દરિયામાં કરંટ હોય અને સૌ લોકો મારી સાથે દ્વારકા ટુડેમાં ઓમ થોભાણી યુટ્યુબ લાઈવ નિહાળી રહ્યા હોય, તો સૌને રિક્વેસ્ટ છે કે વધુમાં વધુ લાઇક, શેર એન્ડ comment, ચેનલને સબસ્ક્રાઈબ કરે, વધુ લોકો જોડાય એ જ દ્વારકા ટુડેનો પ્રયાસ હોય છે. અને ખાસ જે રીતના મેઘની મહેર, અદ્ભુત નજારો દ્વારકાનો જે સુદામા બ્રિજ, એ પણ આપના સુધી હું લાઈવ બતાવી રહ્યો છું. ખાસ આપ જોઈ શકો છો, ખાસ Dwarka today YouTube news live છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે અને ખાસ જે અદ્ભુત નજારો આપ યુટ્યુબથી લાઈવ નિહાળી રહ્યા છો. દ્વારકાના ઘણા વિસ્તારોની આપણે મુલાકાત પણ લેશું. જો વરસાદ ચાલુ રહેશે તો ક્યાંક પાણી પણ ભરાશે. તો દ્વારકા ટુડેની બધી જ અપડેટ, દ્વારકાની અપડેટ, દ્વારકા ટુડે સંઘ એટલે કે દ્વારકામાં દ્વારકાની શું ચાલી રહ્યું છે બધી જ માહિતી આપના સુધી પહોંચાડશું. હાલ અત્યારે વરસાદની અપડેટ લઈને આવ્યો છું અને દ્વારકાનો દરિયાનો અને ખાસ જગત મંદિરનો અદ્ભુત નજારો જે આપના સુધી દ્વારકા ટુડે યુટ્યુબથી હું આપને લાઈવ બતાવી રહ્યો છું. માત્ર મારી સાથે મિત્રો જોડાયેલા છે, રાહુલભાઈ રબારી છે, ભરતભાઈ ઠાકોર છે, સુપ્રીતલ રાજુ છે, શ્યામ નાયાણી છે, વિકાસ પટેલ છે. બધાને એટલી જ રિક્વેસ્ટ છે કે વધુમાં વધુ વિડીયોને લાઇક કરે. જે લાઇકનું બટન આવેલું છે આપની સાઈડમાં એ દબાવો. મજા આવી હોય તો પ્રભુ દ્વારકાધીશનું નામ એટલે કે જગતના નાથનું નામ એટલે કે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યાં માગો 20 અને આપે 120, એ આપણો દ્વારિકાધીશ. અને ખાસ હાલ જે રીતના વરસાદ દ્વારકામાં વરસી રહ્યો હોય અને ખાસ હવે આપણે દ્વારકાધીશ જગત મંદિર તરફ જઈએ અને એકવાર દ્વારકાનું ડેરું બતાવીએ. તો વધુમાં વધુ મિત્રો મારી સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે, ખાસ ભરતભાઈ ઠાકોર, એમને પણ મારા જય દ્વારકાધીશ. તો આપણે ભગવાન દ્વારકાધીશ જગત મંદિર તરફ જઈએ અને જે રીતના વરસાદ હાલ વહીધો છે તો જે મંદિરના અંદરથી પાણી અને અદ્ભુત દ્રશ્યો દ્વારકા ટુડે સંગ આ બધાને જોવા મળે એ જ આશા સાથે હું એ તરફ જઈશ. પણ મારી સાથે મિત્રો જોડાયેલા છે, એકવાર લાઈક વધુ કરે તો વિડીયો આપના સુધી પહોંચાડવાની મજા આવે. અને ખાસ મારી સાથે અત્યારે 166 લોકો જોઈ રહ્યા છે અને 6 જ લાઇક મળેલ છે. તો વધુમાં વધુ હજી મિત્રો લાઇક કરે, 10 લાઇક પહોંચે એટલે મંદિર તરફ. તો જલ્દીથી આપ લાઇકનું બટન દબાવો. 7 થયા, જેટલા પણ લોકો જોડાયેલા છે લાઈક કરે અને કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ લખે. દ્વારકાથી અદ્ભુત નજારો આપના સુધી લાઈવ નિહારો. દ્વારકા ટુડે સંઘ ઓમ થોભાણી દ્વારકા ટુડે યુટ્યુબથી આપની સમક્ષ લાઈવ છે અને ખાસ હજી પણ દ્રશ્યો દ્વારકા જગત મંદિર તરફ આપણે જોવા જઈ રહ્યા છીએ. 8 લોકોએ લાઈક કર્યા છે, હજી પણ 2 ઘટે છે. જલ્દીથી like, share and comment dwarkatoday. 9, ક્યાં વાત હે, ક્યાં વાત હે. 233 લોકો જોડાઈ ગયા છે મારી સાથે. જલ્દીથી 10 લાઇકનો ટાર્ગેટ. અને દ્વારકાની ધજા, આ બધા જે લોકો ઘણા લોકો કોમેન્ટ કરી રહ્યા છે કે મંદિર બતાવો, તો 10 લાઇક થઈ ગઈ છે અને આપણે હવે દ્વારકાધીશ મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો વધુ લોકો જોડાયેલા રહેજો અને જો દ્વારકાધીશના દર્શન થાય ને કાળિયા ઠાકરના, તો કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ એટલે કે જય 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 દ્વારકાધીશ. જ્યાં માગો 20 અને આપે 120 હોય, દ્વારકાધીશની જેની ઉપર 1000 હાથ હોય અને ત્યાંથી જે અદ્ભુત દ્રશ્યો આપને જોવા મળશે. તો હજી પણ લોકો જોડાયેલા છે, વધુમાં વધુ લાઈક મારી સાથે 11, ક્યાં વાત હે. તો વધુમાં વધુ like, share and comment YouTube dwarkatoday. ઘણા બધા લોકો છે અને દ્વારકા મંદિર તરફ આપણે આવી પહોંચ્યા છીએ. 12, ક્યાં વાત હે. જે લોકો લાઈક કરે કોમેન્ટમાં પણ લખે જય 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 દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ દ્વારકા જગત મંદિર તરફ અને જે અદ્ભુત નજારો દ્વારકાથી લાઈવ નિહારો દ્વારકા ટુડે સંઘ, જ્યાં અહીંયા ઘણા બધા યાત્રીઓ છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને 13 લાખ થઈ ગયા છે. ક્યાં વાત હે. હજી આપણે અહીંથી જે દ્રશ્યો છે દ્વારકાના આપ જોઈ શકો છો. જે દ્વારકાનો 56 સીડીનો દ્વાર અને દ્વારકા ટુડે યુટ્યુબ લાઈવ. તો જે ડાકોરના ઠાકોર જગતનો નાથ જ્યાં રાજ કરે રાજા રણછોડ અને 52 ગજની ધજા, તો ખાસ યુટ્યુબ લાઈવ છે. અને અહીંયા જે રીતના મેં કીધું હતું પાણી ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે. આપ દ્રશ્યો દ્વારકાથી જોઈ શકો છો. તો દ્વારકા ટુડે યુટ્યુબ લાઈવ છે અને દ્વારકાથી જે રીતે હાલ દ્વારકામાં ધીમી ધારે વરસાદ સવારથી જ વરસી રહ્યો છે અને જે મંદિરના પાણી હું આપને દ્રશ્યો બતાવીશ. ખાસ જે યુટ્યુબ લાઈવ છે અને મારી સાથે અત્યારે 270 લોકો જોઈ રહ્યા છે. તો લાઈક કેટલા લોકો કરે છે, વધુમાં વધુ આ વિડીયોમાં મજા આવી તો લાઈક કરજો. ખાસ દ્વારકા ટુડે યુટ્યુબ લાઈવ છે અને ખાસ જે દ્વારકાથી જે દ્રશ્યો દ્વારકા જગત મંદિરના આપ જોઈ રહ્યા છો. તો ખાસ સૌને રિક્વેસ્ટ છે લાઈક, શેર એન્ડ comment. કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ.
તો dwarka today live છે અને ખાસ હું આપને ગોમતી ઘાટથી ફરી પાછો આપણે આગળ તરફ પ્રયાણ કરીએ અને ગોમતી ઘાટનો જે દ્વારકાનો દરિયો છે ત્યાંથી આપણે જઈએ. અને ખાસ જે ગોમતી ઘાટના વરસતા વરસાદ હાલ દ્વારકામાં એક બાજુ વરસી રહ્યો છે અને ગોમતી ઘાટના દ્રશ્યો આપને હું લાસ્ટ સુધી બતાવવા માંગીશ. તો મારી સાથે વધુમાં વધુ મિત્રો જોડાય અને વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરે. જેટલા પણ વધુ લોકો જોડાશે, જે આ દ્વારકાનો 56 સીડી દ્વાર છે ત્યાંથી આપણે ગોમતી ઘાટ તરફ આગળ વધીએ કે દરિયા સુધી જઈએ, ક્યાં સુધી જવાય છે એ નજારો આપને હું બતાવવાની ટ્રાય કરું. મારી સાથે યુટ્યુબમાં જેટલા પણ લોકો જોડાયેલા છે, જોવા માંગતા હોય તો લાઈક વધારે. હવે ટાર્ગેટ 20 સુધી કરીએ છીએ, એટલે હું ધીરે ધીરે આગળ જઈ રહ્યો છું. તો મારી સાથે ત્યારે 200 લોકો યુટ્યુબમાં લાઈવ જોડાયેલા છે. અને દ્વારકા ટુડેથી હું થોભાણી, જે દ્વારકાની બધી જ અપડેટ, હાલ દ્વારકામાં ક્યાં ડેમોલેશન ચાલી રહ્યું છે, દ્વારકાની અંદર શું નવું ચાલી રહ્યું છે, બધી જ અપડેટ dwarka today YouTube આપના સુધી પહોંચાડતું હોય છે. અને ખાસ જે અત્યારે 15 લાઇકમાં પહોંચી ગયા છીએ અને આપણે દ્વારકાના દરિયા તરફ જઈ રહ્યા છીએ. તો બધું લોકો ખાસ મજા આવતી હોય લોકો જોડાયેલા રહેજો, વિડીયોને શેર કરજો. 16 લાઇક થઈ ગયા, ક્યાં વાત હે. હજી પણ મિત્રો સાથે મારી રિક્વેસ્ટ છે કે ઠાકર કરે ઠીક ઠેકાણું રે. જીતેન્દ્ર ટેલર, સુવા રામભાઈ, એલબી રાણા, જય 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 ઠાકર, લક્ષ્મણ લોહાર, જીતેન્દ્ર ટેલરે લાઈક કરી દીધી છે, ક્યાં વાત હે. જે લોકો કરે એ કોમેન્ટમાં લખશે, હું એમનું નામ બોલીશ, એ પણ યુટ્યુબમાં જોડાયેલા હશે. અને આપણે જે દરિયા તરફ જઈ રહ્યા છીએ, વરસાદ ચાલુ છે અને ખાસ આ બધા મારી સાથે જોડાયેલા છો દ્વારકા ગોમતી ઘાટ પરથી. તો મારી સાથે મિતભાઈ હશે. ભાઈ, હું ગોમતી ઘાટે લાઈવ કરું છું, તમે આવી જાઓ. 56 સીડીએ મેં લાઈવ કર્યું, યુટ્યુબમાં લાઈવ ચાલુ છે મારું. અને દરિયા તરફ જાઉં છું, મોજા ઉડે છે જોવા. હા, તમે દરિયા આવો? હા, પહોંચો. તો મિતભાઈ ઇન્ડોચા પણ આપણું લાઈવ જોઈને મારી સાથે જોડાશે. અને ખાસ આપણે દરિયા તરફ પ્રયાણ કરીએ. દ્વારકાનો વરસાદ ચાલુ છે અને દ્વારકાના દરિયાથી મોજ હોય. ઓહો, ક્યાં વાત હે, 300 લોકો યુટ્યુબથી મારી સાથે લાઈવ જોઈ રહ્યા છે. dwarka today YouTube live અને 300 લોકો. ખાસ વધુમાં વધુ કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ. તો હવે તો 50 લાઇકનો ટાર્ગેટ હોવો જોઈએ. મારી સાથે 300 લોકો છે. ભગવાન દ્વારકાધીશનું નામ એટલે કે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. જ્યાં કાળિયા ઠાકરનો જય જયકાર હોય ને dwarka today યુટ્યુબમાં લાઇક મિત્રો કરશે અને દ્વારકાના દરિયાની અદ્ભુત મોજ ચાલુ વરસાદે પણ આપના સુધી હું લાઈવ પહોંચાડું છું. જે રીતે આપ દરિયાના વેવ્સ, હાલ મેં પહેલાં જ કીધું હતું, જે પાણી ભરાવાની શરૂઆત. યુગ પ્રજાપતિ છે, નિલેશ ઠાકોર છે, ધનજી વેકરિયા છે, જીતેન્દ્ર ટેલર ઠાકોરના ઠાકોર, ક્યાં વાત હે. જે રીતના કોમેન્ટ આવી રહી છે. અને હાલ દ્વારકામાં જે રીતના વરસાદી માહોલ છે, ધીમી ધારે વરસાદ છે. અને ખાસ જે આ જ્યાં પાણી ભરાઈને ગામનું જે પાણી છે એ ગોમતીજી તરફ જતું હોય છે. આ દ્રશ્યો છે મિત્રો, હું આપને દ્વારકાની બધી જ અપડેટ dwarkatoday સંઘ હોય છે. અને ખાસ હું આપને બતાવીશ કે અહીંની જે દરિયાની અંદરથી ઘણી બધી વસ્તુઓ નીકળેલી છે, લોકો લઈ રહ્યા છે. હાલ વરસાદનો માહોલ છે એટલે હું આપને ઘણી બધી વસ્તુ બતાવીશ કે દ્વારકાના દરિયામાંથી શંખ અત્યારે નીકળ્યા છે. મિત્રો મજા આવી તો મને લાઈક કરીને દેજો. હજી પણ 300 લોકો જોડાયેલા છે યુટ્યુબમાં. અને ખાસ જે અહીંથી હું આપને દ્રશ્યો બતાવીશ કે દ્વારકાના દરિયામાંથી ઘણી બધી વસ્તુ નીકળેલી છે. ખાસ અહીંના જે દ્રશ્યો છે યુટ્યુબ લાઈવ છે. અને દ્વારકાના દરિયેથી ઘણા લોકો આ નજારો જોવા માટે પણ અહીંયા આવતા હોય છે. અને આજનો જે સમય છે, આજની જે તિથિ છે મિત્રો, હું વાત કરી દઉં, આ વાત બહુ મસ્ત છે, સાંભળવા જેવી છે. જે લોકો જાણકારમાં જોડાયેલા હશે એમને મજા આવશે ને મજા આવે તો આ વાત લાઈક કરજો. ખાસ આજનો જે દિવસ છે, આજ દસમનો દિવસ છે, કાલે ભગવાનની અગિયારસ છે. અને ખાસ જે સમુદ્રની અંદર હાઈ ટાઈડ લો ટાઈડ, એટલે હિન્દીમાં કંઈ જવાર પાટા, અને ખાસ જે દરિયાની અંદર જે હાઈ ટાઈડ લો ટાઈડનો માહોલ હોય ને એ એવો હોય છે કે ઓરતી ભરતી આપણે એવું કહીએ ને, એટલે તિથિ અનુસરીનો હોય છે. આજ દસમ થઈ એટલે એકમથી આપણે પોણો ગણીએ એટલે 4 પૌણે 3, એટલે આઠમના 6 વાગે અને દસમ એટલે 7:30 વાગે. આજનો જે સમય છે ભરતીનો એ 7:30 વાગ્યાનો છે મિત્રો. વધુ લોકો જોડાય, લાઈક કરે અને જે દ્વારકા ટુડે યુટ્યુબથી આ બધા લોકો જોડાયેલા છો વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરે. ખાસ મિત્રોને રિક્વેસ્ટ છે, આપણે દરિયા તરફ પહોંચી રહ્યા છીએ અને દ્વારકાનો અદ્ભુત નજારો દ્વારકા ટુડે યુટ્યુબથી આ બધા લાઈવ નિહારો છો. ઘણા બધા લોકો કોમેન્ટ પણ આવી રહી છે. મયુર પાનખણિયા, રાઠોડ, એલપી રાણા, માણેક દેવુભા, ઘણા બધા લોકો દુબઈથી. ક્યાં વાત હે દેવભાઈ, જય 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 દ્વારકાધીશ. દેવભાઈને મારા દેવભાઈ દ્વારકાના વતની છે ને હાલ દુબઈથી આપણી સાથે લાઈવ જોઈ રહ્યા છે. ખાસ દ્વારકાનો દરિયો કંઈ ઘટે જ નહીં. આમ તો એવું કહેવાય કે દ્વારકાના વાત ન થાય, ઓખો જગથી નોખો. અને ખાસ ઘણા બધા ખેડાથી પણ છીએ રોહિતભાઈ, મયુરભાઈ પાંખણિયા પણ છે, પ્રજાપતિ હર્ષ પણ છે. મિત્રો વધુમાં વધુ હજી પણ સબસ્ક્રાઈબ કરજો. આ અદ્ભુત નજારો દ્વારકાનો યુટ્યુબ લાઈવ સંઘ મારી સાથે આપ જોઈ શકો છો. અહીંયા મનાઈ છે, દરિયામાં સ્નાન કરવાની મનાઈ છે.
આ જે ગોમતી નદીમાં હાલ જ્યારે ચોમાસાનો માહોલ હોય, દરિયાના મોજામાં કરંટ હોય છે. અને રાજેશ સરિયા દ્વારા લાઈક ડન કરવામાં આવી. મયુર પાનખણીયાએ પણ લાઈક કરી છે. ઘણા બધા લોકો હાલ લાઈક પણ કરી રહ્યા છે અને મેસેજ પણ કરી રહ્યા છે. અને યુટ્યુબથી આપ દ્રશ્યો જુઓ છો, અહીંયા પણ લોકો વધુમાં વધુ સેલ્ફી લેતા પણ જોવા મળશે. અને દ્વારકાનો જે દરિયો છે, હાલ જે રીતના આ જે વરસાદનું પાણી છે એ દરિયામાં જઈ રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક હજી દ્વારકાના દરિયામાં કરંટ પણ જોવા મળશે. કરંટનો સમય આજ આપણે વહેલા છીએ. હરેક અપડેટ દ્વારકાની દ્વારકા ટુડે સંગ આપના સુધી પહોંચાડતો હું છું. અને દ્વારકાના ગોમતી ઘાટ પરથી આ બધા સમક્ષ લાઈવ છે, યુટ્યુબ લાઈવ dwarkatoday. અને ખાસ જે મેં કીધું જ કે અહીંના જે દ્રશ્યો છે, અદ્ભુત નજારો છે. અને ખાસ જે દ્વારકાથી દ્વારકા ટુડે ન્યૂઝ આપણે લાઈવ અને જે દ્રશ્યો. દેવુભા જય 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 દ્વારકાધીશ. કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો. રાઠોડ રોહિત, હાલ અત્યારે ધીમી ધારે દ્વારકામાં વરસાદ ચાલુ છે. અને કમલેશ રાઠોડને પણ મારા જય દ્વારકાધીશ. ડેમોલેશન હાલે છે કે દ્વારકામાં ક્યાં આવ્યું જોવા? આજ સવારે હતું ડેમોલેશન રાવડા તળાવ પાસે, અને હાલ અત્યારે ડેમોલેશને વિરામ લીધો છે. પછી કંઈ અપડેટ હશે તો દ્વારકા ટુડે યુટ્યુબમાં આપને લાઈવ જોવા મળી જ જશે. જીતેન્દ્ર ટેલર, નિશા જય દ્વારકાધીશ, રાજેશ ચરિયા. તો આપણે આવી પહોંચ્યા છે દ્વારકાનો દરિયો. ખાસ મેં બધા મિત્રોને કીધું હતું, ધજાના દર્શન મયુરભાઈ પહેલાં જ થઈ ગયા. નીતિન મોટા, મેં ધજાથી જ લાઈવ કર્યું હતું અને દ્વારકાના દરિયે પહોંચ્યો છું. ધજાથી કરી અને દ્વારકા ટુડેની સફર આજ બધાને જે મોજ ચાલુ વરસાદે 20 મિનિટથી લાઈવ સતત ચાલુ છે. અને હું ખાસ અહીંનો અદ્ભુત નજારો હું એટલે જોવા લાવ્યો કે હું કેપ કરીશ. ખાસ મિત્રો આ દ્રશ્યો છે ને એ કેદ કરું છું કેમેરામાં. જે વરસાદ છે, દરિયાના મોજાથી જે રીતના વાદળામાં પાણી જે એક ભેજ એક અલગ જ નજારો હશે, જે વાદળા બંધાઈ રહ્યા છે વરસાદના. દ્વારકાના એરેબિયન સી, આપણે એરેબિયન સીના છેડે પહોંચી ગયા છીએ. અને અહીંથી આપ બધા મિત્રોને મજા આવે તો લાઈક કરજો. આ હું ખાસ જુઓ આ કરંટ બતાવું છું, જે શરૂઆત છે અને જે દ્રશ્યો છે, આ જે અદ્ભુત નજારો દ્વારકાથી આ બધા લાઈવ નિહાળો છો દ્વારકા ટુડે ન્યૂઝ પરથી. મારી સાથે અત્યારે 318 લોકો જોઈ રહ્યા છે, 256 થઈ ગયા છે હવે. તો મિત્રો 256 લોકો છે અને ખુશાલ કાનાણી, મયુર પાનખણીયા, દાર્ક તુફાન, ઠાકોર પ્રવીણભાઈ, રાજેશ સરિયા, મયુર પાનખણીયા, ઘણા બધા લોકો છે. સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ like, share and comment. Deepika R ચેન્નઈથી આપણી સાથે છે. જય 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 દ્વારકાધીશ.
મોહની મેલડીવાલા, માધુરી સોની, જય દ્વારકાધીશ. જીતેન્દ્ર ટેલોર સુરતથી છે, સુરેશ રમેશ, ડીડી, જય રણછોડ, જય ગોપાલ. ઘણા બધા યુટ્યુબર મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે. ખાસ બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે આપને આ જે અદ્ભુત દ્રશ્યો છે દ્વારકા ટુડે ન્યૂઝથી આપને હું લાઈવ બતાવી રહ્યો છું. ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ રહ્યા છે. ગોલ્ડ સંઘ ઓખાથી આપણી સાથે જોડાયેલા છે અને યુટ્યુબ લાઈવથી જે રિસ્પોન્સ આ બધા મિત્રોનો મને હાલ પ્રેમ મળી રહ્યો છે, તો ખાસ હવેનો ટાર્ગેટ છે 50 લાખ પૂરા કરવાનો. અને જલ્દીથી મિત્રો મારી સાથે અત્યારે જે કોઈ મિત્રો જોડાયેલા છો, એકવાર દ્વારકા ટુડે ન્યૂઝમાં જે લાઇકનું બટન છે, એટલે કે જે થમ્સઅપનું બટન આવેલું છે, અંગૂઠો આવેલો છે, એ દબાવી અને ખાસ જે અહીંના નજારા છે આપના સુધી લાઈવ છે, જે દ્વારકાના દરિયાની અખંડ મોજ જે આપને બતાવી રહ્યો છું. મારી સાથે ત્યાં 33 સુધી લાઇકમાં બધા જોડાયેલા છે. તો હવેનું લાઇક કોણ કરે છે? મયુર પાનખણિયા, આયુષભાઈ, કિરણ મકવાણા, જય દ્વારકાધીશ. ડાર્ક તુફાનભાઈ, મને ગીત ગાતા નથી આવડતું. 38 લોકો સુધી પહોંચી ગયા છે. ક્યાં વાત હે, ક્યાં વાત હે. તો વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે, like, share and comment Dwarka today YouTube news. અને દ્વારકાથી જે રીતના અદ્ભુત નજારો, ડાર્ક તુફાન, સુનિયા ચૌહાણ, HF, જય દ્વારકાધીશ. મિસ્ટર ભીખુ, જય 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 દ્વારકાધીશ. 43, ક્યાં વાત હે. તો હજી પણ લોકો જોડાઈ અને દ્વારકા ટુડે યુટ્યુબથી આપ બધા મારી સાથે. જય માતાજી રાજુભાઈ સોલંકી, જય વેલનાથ. મોહિની મેલડીવાલા, મંદિર બતાવો. मंदिर आगे में मैं लाइव में ले चुका हूँ, आपको देखना मिल जाएगा जब लाइव खत्म होगा तभी। કમલાબેન મકવાણા, કુશાલ કાનાણી, હજુબા કરોડ રાણા, ડાર્ક તુફાન, નીતિન મોટા મુંબઈથી છે આપણી સાથે, સુરેશભાઈ ગમારા, આદિત્ય વાઘ, મહેશતા હિતેશ, મયુર પાનખણિયા, હંસા ચૌધરી, ઘણા બધા લોકો છે મારી સાથે. અને 45 લાઈક dwarka today YouTube, 46, ક્યાં વાત હે. ગોપાલ બીજલ આહિર, ગોપાલ આહિર, અમીન વાસા, પ્રિયા કુમારી, એકે જય કનૈયા, હેલો ભવ્ય પરમાર, જય દ્વારકાધીશ. મિસ્ટર રબારી, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. અને ખાસ હું એક મિત્રો વાત કરી દઉં કે આપણે અહીંયા લાઈવ કરવા આવ્યા ને ત્યારથી મોજામાં પણ ક્યાંક ને ક્યાંક કરંટ જોવા મળી રહ્યો છે. જે દ્રશ્યો છે દ્વારકાના યુટ્યુબથી આપને હું બતાવી રહ્યો છું, આપ જોઈ શકો છો. અને ખાસ જે એક દ્વારકાનો દરિયો, એરેબિયન સીની જે વાત મેં પહેલાં પણ કીધી કે હવે ધીરે ધીરે 7:30 વાગ્યા સુધી જે પાણી છે, હું આની પહેલાં પણ મેં લાઈક કર્યું હતું, જ્યારે લાઈવ કર્યું હતું ત્યારે મેં કીધું હતું કે દ્વારકાના ગોમતી ઘાટ પર પાણી ભરી જતા. બહુ સારું લાગ્યું દુબઈથી દ્વારકા જોવાનું. દ્વારકા ટુડેનો ધન્યવાદ દેવુભાઈ, અમને પણ દુબઈ બોલાવવાના છે તમારે ખાસ.
જે આ ઘણા લોકો આપના તો ચાહક વર્ગ છે જ, મિત્રો તો છે જ દેવુભા આપના ઘણા બધા, અને ખાસ અવારનવાર અમે તમને પણ યાદ કરતા હોઈએ છીએ. અને ખાસ ભલે તમે દ્વારકાથી દુબઈ હો પણ અહીંની મોજ તો નિરાલી છે. અને ખાસ આપ પણ દુબઈથી દ્વારકા કેવું લાગ્યું? હાલ દ્વારકામાં વરસાદ છે, એક બાજુ ડેમોલેશન ચાલે છે, એના પણ રિપોર્ટ આપને મળતા જ હશે. મારું ફેવરેટ ગીત એવું છે કે ભાઈ દ્વારકાના દેવળની વાત ના થાય, માગો 20 અને આપે 120, ઈ દ્વારકાધીશ. ડાક તુફાન વૈભવ, પ્રિયા કે જે ચેન્નઈથી છે, શીલાબેન ધાણીદારિયા, હેલો, કેમ છો? મજામાં ભાઈ? એકદમ મજામાં છું બેન, જય દ્વારકાધીશ. રાણા ઋતુરાજસિંહ, રાજસુર, જેટલા પણ લોકો, ક્યાં વાત હે, 51 લાઈકે પહોંચી ગયા છીએ આપણે. યુટ્યુબમાં અત્યારે 339 લોકો જોઈ રહ્યા છે. અને ખાસ આ બધાને નજારો વધારે યુટ્યુબમાં દ્વારકા ટુડેના જે એક વ્યુઅર્સ છે એ બધાને પ્રિય છે. શું કામ કે દ્વારકાનો દરિયો અને દ્વારકાનું મંદિર કોને જોવું ના ગમે? જ્યારે અવારનવાર એવું માયાભાઈ આહિર કહેતા હોય છે કે જ્યારે ધજાના દર્શન થાય ને ત્યારે આબરૂના ધજાગરા થતા રહી જાય છે. અને દ્વારકાની વાત હોય, દ્વારકા ટુડેથી લાઈવ હોય અને ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા હોય, એટલે હાલ વરસાદ પણ ક્યાંક ને ક્યાંક વિરામ લઈ રહ્યો છે એવા દ્રશ્યો અત્યારે વાતાવરણમાં જે જોવા મળી રહ્યા છે. રવિરાજ આઠલ છે, સવન માણેક છે, કુશાલ કાનાણી છે, મયુર પાનખનિયા જેમને યુટ્યુબનું બ્લોકનું બટન શેર કરેલું છે. તો મારી સાથે અત્યારે ઘણા બધા લોકો છે. ફરીવાર એકવાર ઘણા બધા લોકો જોડાયેલા છે અને વધુમાં વધુ ફરીવાર એકવાર લાઈક બટન કરે. સાવન માણેક, ધાત્રે પુરોહિત પણ મારી સાથે જોડાઈ ગયા છે, એમને પણ મારા જય દ્વારકાધીશ. ધાત્રે લાઈક થવું જોઈએ. રાજકારણ ચારણ જી, પ્રવીણભાઈ ચુડાસમા, જય દ્વારકાધીશ. વિવેકભાઈ બાલપુરિયા, રાજકરણ ચારણ, ઘણા બધા લોકો યુટ્યુબ લાઈવ ખાસ દ્વારકાના દરિયેથી. હું ખાસ એક હજી પણ દ્રશ્યો બતાવું તમને. પહેલાં આમ હજુ જોઈ લ્યો, જે આ વાદળનો દ્રશ્ય છે એ પણ એક અદ્ભુત નજારો છે. મજા આવી તો લાઈક કરજો મિત્રો. અને ખાસ હું અહીંના જે હું કહેતો ને દરિયાના મોજામાં કરંટ હોય, તો આ જે બોટ છે ને, હું અવારનવાર કહેતો હોઉં છું કે અહીંથી જે રીતના ઉપર સુધી આ જે ઘાટના પથ્થરો છે જે ઉખડી ગયા છે દ્વારકાના દરિયેથી.